એટલે આ તો ચોકલેટ ના આવી ગયા. ક્રિશન હારું ઊભું રહેતા આવડ્યું. કિસુ, birthday to you, happy birthday to you. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં તો છો ને? હું પણ ખૂબ જ મજામાં છું ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા મસ્તીના નવા બ્લોગની અંદર. આજે તો તમે બધા થંબનેલ જોયું છે ને, એટલે હું કહી જ દઉં, કારણ કે આજે અમારે ક્રિશાનો જન્મદિવસ છે, જેની અમારે એ બેન થાય છે, એટલે કે ક્રિશા અમારે ભાણકી થાય છે. એ બેનની શ્રીમત વિધિનો બ્લોગ બનાવ્યો હતો. પછી અમારે ક્રિશાબેન આવ્યા હતા, એટલે કે એની છઠ્ઠીનો બ્લોગ પણ બનાવ્યો હતો. અને અવારનવાર ક્રિશાબેન અમારા બ્લોગમાં આવતા જ હોય છે. તો અમે ક્રિશાબેનનો આજે છે જન્મદિવસ, એટલે કે happy birthday to you છે એનો આજે જન્મદિવસ છે આજે, એટલા માટે જન્મદિવસનું સેલિબ્રેશન કરવાનું છે. એટલે અમને આમંત્રણ દીધું છે કે તમે જન્મદિવસમાં આવજો. અને તમને બધાને ન ખબર હોય ને તો કહી દઉં કે કેવલની કાકી નોંઘણ વદર ગઈ છે, એટલે એ કાંઈ દેખાશે નહીં વ્લોગમાં હમણાં, એ કે જાહલ બે એ કંઈ દેખાશે નહીં. અને મારા મમ્મી અત્યારે રસોઈ બનાવે છે, એટલા માટે એકલા એકલા રસોઈ બનાવે છે અને ભાખરી બનાવે છે. અને આપણે ક્યાં જવાનું છે બા? ક્રિશાના જન્મદિવસમાં. જન્મદિવસની ઉજવણી કરવાના છે, તો કેક બેક ખાશું, સેલિબ્રેશન કરીશું, એન્જોય કરીશું. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો. અને ઘણી વાર હું એમ કહેતો હોય ને કે કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો, તો છેલ્લે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહું ને એની કરતાં થોડોક અલગ શબ્દ મને તમે બધા સજેશન કરજો. એટલે કે હે, અરે વાહ, જમરૂ ખાવા છે અમારે, વાહ જમરૂ ખાવા છે. મારા મમ્મી વાત મારે આખી તોડી નાખી. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગમાં છેલ્લે બન્યા રહેજો ને એની કરતાં એક બીજો એક શબ્દ એક હોય ને તો મને સજેશન કરજો, એટલે કોમેન્ટ કરી દેજો. તો ચલો કાંઈ વાંધો નહીં, પછી મળ્યા. જયાબેનના ઘરે પહોંચી ગયા બર્થડેમાં. કુંડળથી મહેમાન આવેલા છે, કિરણના ભાભી છે, એટલે મારે તે ભાભી જ થાય છે. અરે સમસી લે ઠીક. અરે મને તે છે ને નામ ભૂલાઈ ગયા, શું કહેવાય, દાળ વડા ખાવા બહાર દીધો છે, ખાઈ લો. ના બાજુ મનસુખ બેઠા છે, આવા કાક હોય દાળ વડા. તમે ખાધું? જોરથી બોલો. કાંઈ વાંધો નહીં, કેક ખાવાની છે ને, થોડીક જગ્યા રાખવી તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળ્યા. દાળ વડા ખાઈ લીધા, હવે કેકની વારી. ક્રિશાના પપ્પા એટલે કે રાહુલ, કેક કાઢો કેક. ચોકલેટનો ડબ્બો આખો ભર્યો છે. પથુ ચોકલેટ ખાવી છે? લીલા ઓળું ફરી ગયો આમ જો. પથુ એ બર્થડે ગર્લ, આમ જો આમ જો, બર્થડે ગર્લ આમ જો, ચોકલેટ ઓછી ખા. એ હા હા, આમ જો માથે બાંધી દે તાર મમ્મી, આમ જો કાક. ક્રિશાને હારું ઊભું રહેતા આવડ્યું. કિસુ હાલો. વાહ ક્રિશા, એલા રેવાદન કીરું. કિરણ નો શોખ થને રેવા નથી દેતી.
લે.
એલા
રેડી, ભલે કાઢ.
રાહુલ આ બાજુ, આ બાજુ અહીંયા. ક્રિશા, કિસુ, એ બે ગઈ, એ બે જાય છે.
અહીંયા તો.
હાલો એને કે ફૂક મારે, ફૂક મારે, આ ઓગળી જાય મીણબત્તી. હાલો મારો ફૂક, કિસુ ફૂક માર. Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Krisha. તાળી જ પાડો, તાળ ઉડી જાય. કિસુ કિસુન ખવડાવો, એટલે ખાતી નથી.
અલે મમ.
હશે લ્યો, હશે લ્યો. આ ખનખન ને ખવડાવો. મને નામે નો આવડ્યું. ઈ ખનખન બરાબર છે. એટલે જો આને ભાઈ હો ક્યાંક, એટલે હા એ ભાગી. હાલો હવે કાકા કાકી નો વારો આવ્યો. એટલે હા એને ક્યાં જોવું જ છે. હાલો પડી ગયા, હાલો મોકલી દેશું. અરે વાહ, એના કાકા અને કાકી આ ગાડી ગિફ્ટમાં આપી કા, કોંગ્રેચ્યુલેશન. હા નવી ગાડી જોડાવી છે, ન્યૂ એડ બ્રેઝુડી છે. એટલે હા અમારા ક્રિશ્ચનની બ્રેઝુડી છે, જો આ કેવી મસ્તીની છે. એટલે હા આ તો જાયમું ગાડીમાં હો, ગાડી કે બ્રેક વગરની હાલી જાય છે.
તું લપટતી નહીં બાપા.
બિસ્કીટ આ રહ્યા એક જ છે, હાલ.
બિસ્કીટ એને કઈ ભાવતું નથી એવું થાય. શું ભાવે છે?
એ દીકુ શું ભાવે છે?
મામી પે શાંતિથી રહે. હા, એટલે હા, જો જો, નહીં નહીં, ના પાડે છે. હા, એટલે આ તો ચોકલેટ ના આવી ગયા. પૈસા હબ પકડી લીધા હો. પણ આમ જો તો, આમ જો એને ક્રિશા એને બાપ અહીંયા હા શાંતિથી ઊભી રહી ગયો. આમ જો રમવા મળી. એટલે હા, જો જો એને દાદા આવ્યા.
શું દેવાનું કિશન મોઢા? અરે વાહ, દીકો મન ખવડાવ બેટા, જોજે મને ખવડાવે છે. કિશન મન દે ને, જો આ દે મને.
ના પાડે સાજી.
આ લ્યો ને એટલે નથી રહેતી.
હા,
એવું એને નથી ગમતું. કિશા, સમજો, હાલ. જો આમ બોલાવે પપ્પો.
એટલે હા, એટલે લઈ લે, લઈ લે, લે. નથી ખાવી કે? કોણ આવ્યું? લે હું ખવડાવું ભાઈ. કોનો બર્થડે તો ખબર જ ન પડી.
આ ઉભો રહે ને બંદૂક પાછી દઈ આવું. લે.
હેઠો બે જાવ ના.
મેં જા.
એટલે હા, એ નહીં ખાઈ, રેવા દે. રોહે રોહે રોહે. હાલો, પડી ગયો. કજ્જો કર્યો આને. જો ચોકલેટ ખાવી છે બટા? મને દે ચોકલેટ બટા, ચોકલેટ દે. એટલે આ નહીં દે. હાલ આજે આને કટિંગ કરવાનું ચાલુ કરી દીધું. ખાતો નહીં હો પાછો, બધાને હેઠું ન ખવડાવતો.
પછી ચોકલેટ દે.
Happy birthday અમારે ક્રિશાને છે ને, બધા happy birthday વિશ કરી દેજો ને જા જા બધા આશીર્વાદ આપી દેજો, એટલે ફટાફટ મોટી થઈ જાય અને ભણવાય જાય. કા કા કીશું?
એ ઓલો આજ નહીં, હવે પછી.
આ હિંમતભાઈ એ કે ઉતારતો નહીં.
ઉતારતો નહીં.